નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યસભાની કુલ પંદર સીટ માટે વોટિંગ કરવામાં આવશે. રાજ્યસભાને સંસદનું ઉચ્ચ સદન કહેવામાં આવે છે અને સભ્યોનો કાર્યકાળ છ વર્ષ સુધીનો હોય છે. દર બે વર્ષે રાજ્યસભાની ચૂંટણી થાય છે. રાજ્યસભા સ્થાયી સદન હોવાના કારણે રાજ્યસભા ક્યારેય પણ ભંગ થઈ શકતી નથી. ધારાસભ્યોના વોટથી રાજ્યસભા સાંસદની પસંદગી કરવામાં આવે છે. અમદાવાદ ધોળકા હાઈવે પર કાર ડમ્પર પાછળ અથડાતા ગંભીર અકસ્માતમાં પાંચ શ્રમિકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. કાર રાણપુર તરફ જઈ રહી હતી તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ઘાયલોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને અને ખાસ કરીને Gujarat Congress માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી નારણ રાઠવા ભાજપમાં જોડાઈ શકે છે. નારણ રાઠવા Gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે. અમદાવાદના રખિયાલ વિસ્તારમાંથી ચકચારી ઘટના સામે આવી છે. આઠ વર્ષની બાળકી સાથે નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. બાળકીને મોબાઈલ આપવાની લાલચ આપી દુકાન પર લઈ જઈ બાળકી સાથે નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. વનતારામાં હાથીઓ માટેનું સેન્ટર ત્રણ હજાર એકરના પરિસરમાં અત્યાધુનિક શેલ્ટર્સ, વૈજ્ઞાનિક રીતે ડિઝાઇન કરાયેલા દિવસ અને રાત્રિના એન્ક્લોઝર્સ, હાઇડ્રોથેરાપી પૂલ્સ, જળાશયો અને હાથીઓના અર્થરાઇટિસની સારવાર માટેના એક વિશાળ એલિફન્ટ જકુઝી સાથે ફેલાયેલું છે. સુરતની મોડલ તાનિયા આપઘાત કેસમાં એક નવો ઘટસ્ફોટ થયો છે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે તારીખ અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરીની રાત્રે આપઘાત કરતા પહેલા તાનિયાએ ત્રણ લોકો સાથે ફોન પર વાત કરી હતી. આ ત્રણ લોકો એટલે લંડનમાં રહેતી સહેલી, કેનેડામાં રહેતા પોતાના ભાઈ અને સુરતના ઇવેન્ટ મેનેજર છે. આ ત્રણ લોકો સાથે વાત કર્યા બાદ તાનિયાએ આપઘાત કરી લીધો હતો. ઇસરો ચંદ્રની સપાટી પર ચંદ્રયાન ત્રણનું સોફ્ટ લેન્ડિંગ કરીને ઇતિહાસ રચી ચૂક્યું છે. આ દરમિયાન સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે હવે સ્પેસ એજન્સી મનુષ્યને ચંદ્ર પર મોકલવાની તૈયારી કરી રહી છે. વાત જાણે એમ છે કે ઇસરોના ચીફ એસ સોમનાથે જણાવ્યું હતું કે આ માટે બે હજાર ચાળીસનો ઉલ્લેખ કર્યો છે. મ્યાનમારમાં જુન્ટા સરકાર સામેના હુમલાઓએ ભારતની ચિંતા વધારી છે. જુન્ટા સરકારના વિરોધીઓએ ભારતીય સરહદ સાથેના ઘણા વિસ્તારો અને પશ્ચિમ મ્યાનમારના ઘણા શહેરો પર કબજો જમાવી લીધો છે. દિલ્હી અને તેની આસપાસના ઘણા વિસ્તારોમાં પવન ફૂંકાઈ રહ્યો છે અને ઝરમર વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સમયમાં દિલ્હીના આસપાસના વિસ્તારોમાં અને પશ્ચિમ બિહાર અને તેની આસપાસના કેટલાક સ્થળોએ વરસાદ પડશે. સુરતમાંથી મોડલ પર બળાત્કાર કિસ્સો સામે આવ્યો છે. પીડિતાનો આરોપ છે કે કાપડના વેપારીએ લગ્નની લાલચ આપી તેની સાથે ઘણીવાર બળાત્કાર ગુજાર્યો છે. આ ઉપરાંત આરોપીએ તેની પાસેથી ન્યૂડ ડાન્સનો વીડિયો પણ માંગણી કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
થોડા દિવસ પહેલા સલમાન ખાન શારજાહમાં સેલિબ્રિટી ક્રિકેટ લીગમાં સ્પોટ થયા હતા. ત્યાં જ મુંબઈથી પરત ફરતી વખતે ભાઈજાન આઇકોનિક સ્ટાઇલમાં એરપોર્ટ પર પોતાના નાના ફેનની સાથે હાથ મિલાવતા જોવા મળ્યા હતા. લાંબા સમયથી ટીમ India માંથી બહાર રહેલા સ્ટાર બોલર મોહમ્મદ શમીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આખરે મોહમ્મદ શમીની સર્જરી થઈ ગઈ છે. શમીની એડીનું ઓપરેશન સફળ રહ્યું છે. પોતાની ઈજા અંગે અપડેટ આપતા શમીએ કહ્યું કે તેની હીલનું ઓપરેશન સફળ રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.